lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ જોઈએ કોણે શું કરવું શું ન કરવું. તારીખ 13/3/2025 ગુરુવાર. મિત્રો, આજે તારીખ 13 અને આજે હોલિકા દહનનો દિવસ. તો મિત્રો, આપણા હિન્દુ તહેવારોમાં ખૂબ મહત્ત્વનો તહેવાર આપણે આને માનીએ છીએ, મનાવીએ છીએ. તો આજના દિવસે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની જાણકારી હોય તો આપણે વધુ સારા પરિણામ પ્રાપ્ત કરી શકીએ. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હોલિકા દહન વખતે એક નારિયેળ લેવું જોઈએ અને લાલ દોરાથી બાંધવું જોઈએ. એક મુઠ્ઠી પીળી રાઈ લેવી જોઈએ. ચણા, ધાણી અને ખજૂર આવી વસ્તુઓ આપણે પરંપરાગત રીતે એમાં હોળીમાં હોમીએ છીએ. તો આટલી વસ્તુ લઈને હોલિકા દહન વખતે હોળીમાની પૂજા કરીને એમાં પધરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ હોલિકા દહન વખતે નારિયેલ, સફેદ ધાણી લેવી જોઈએ. તમારે ચણા, ખજૂર આ દ્રવ્યો લઈ હોળીની પ્રદક્ષિણા કરીને હોળીમાં સમાવવા જોઈએ ને આપણા આગળના વર્ષમાં જે કંઈ પણ જે દુઃખો આપણે જોયા એ દુઃખોનું દહન આપણે આ વસ્તુઓની સાથે હોળીમાં સમાવીએ છીએ એવી ભાવનાથી આ વસ્તુને હોળીમાં પધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા જીવનસાથી સાથે કે કોઈ પણ સ્ત્રી સાથે વાદ વિવાદ નહીં કરવો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક નારિયેલ, એક મુઠ્ઠી પીળી રાઈ, એક કાચી કેરીનો મરવો, ખજૂર, ધાણી, ચણા આ વસ્તુ લઈને હોળીમાની પ્રદક્ષિણા કરીને એમાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહેન દીકરીઓને નારાજ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ નારિયેલ, કપૂર આ વસ્તુ હોળીમાં પધરાવવી જોઈએ અને થોડુંક દૂધ પાણીમાં ઉમેરીને આ દૂધ અને પાણીથી હોળીની પ્રદક્ષિણા કરવી જોઈએ. તો તમારા જીવનમાં જે નાની મોટી તકલીફો છે એ દૂર થાય અને તમને જીવનમાં સુખ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે માતાની સલાહ નકારતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે નારિયેલ, કપૂર, પીળી રાઈ આ વસ્તુ હોળીમાં પધરાવવી જોઈએ અને થોડા ઘઉં અને ગોળ એ પણ હોળીની પ્રદક્ષિણા કરીને હોળીમાં સમાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ પણ આજે હોલિકા દહનમાં નારિયેલ, પીળી રાઈ, લીલા મગ અને કેરીનો મરવો આટલી વસ્તુ ચોક્કસ પધરાવવી જોઈએ અને પ્રદક્ષિણા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ પણ આજે એક નારિયેલ, કપૂર, થોડાક ચોખા અને ઘી આટલી વસ્તુ હોળી પ્રગટે પછી પ્રદક્ષિણા કરીને એમાં પધરાવવી જોઈએ અને હોળી માતા પાસે આપના જીવનના સુખ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાબતે જીવન સાથીનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ પણ નારિયેલ, કપૂર, લાલ મસૂર અને મધ આટલી વસ્તુ હોળીમાંની પ્રદક્ષિણા કરી ને પછી એમાં પધરાવવી જોઈએ. ચણા, ખજૂર, ધાણી તમારા પોતાના જે સામાજિક રિવાજો એ પ્રમાણે તમે લઈ શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વિવાદ નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે નારિયેલ, કપૂર અને હળદરના ગાંઠિયા, 5 અથવા 7 હળદરના ગાંઠિયા લેજો. હોળીની પ્રદક્ષિણા કરીને આટલી વસ્તુ હોળીમાં પધરાવી ને જીવનની સ્થિરતા માંગજો. ચોક્કસ હોળીના આશીર્વાદથી તમને મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે નારિયેલ, કપૂર, એક મુઠ્ઠી કાળા અડદ અને સરસવનું તેલ આટલી વસ્તુ હોળીમાંની પ્રદક્ષિણા કરીને એમાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ કામ માટે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નારિયેલ, કપૂર, કાળા ચણા, ધ્યાન રાખજો, કાળા ચણા લેવાના છે, એક મુઠ્ઠી બે મુઠ્ઠી જેટલા, અને સરસવનું તેલ, આટલી વસ્તુ તમારે હોળીની પ્રદક્ષિણા કરીને એમાં પધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ પણ હોળીની પ્રદક્ષિણા કરવી જોઈએ. નારિયેલ, કપૂર, હળદરના ગાંઠિયા હોળીમાં પધરાવવા જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા.
તો મિત્રો, આ હતું આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.